પશ્ચિમ બંગાળમાં હિન્દુઓ પર ચાલતી હિંસા અને હિન્દુઓનું પલાયન મુદ્દે મુસ્લિમ તુષ્ટિકરણની નીતિના વિરોધમાં રાષ્ટ્રપતિ શાસન નાખવાની માંગ કરતું મહામહિમ રાષ્ટ્રપતિ મહોદયને સંબોધીને સમગ્ર ભારતમાં એક દિવસે હિન્દુ સમાજ દ્વારા જિલ્લા કલેક્ટરશ્રીની કચેરીમાં આવેદનપત્ર આપવાનું નક્કી થયેલ હોવાથી વધુમાં વધુ સંખ્યામાં સનાતની હિન્દુ સમાજના બંધુજનોને જોડાવા જાહેર અપીલ કરવામાં આવે છે.
હિન્દુઓ પર અત્યાચાર થઈ રહ્યો છે, પણ આજે મારે એ કહેવાનું છે કે હિન્દુઓ પર જ કેમ અત્યાચાર થઈ રહ્યો છે એ આપણે જાગૃત થવાની છે. જે હિન્દુ ધર્મની ફરજ કહેવાય એ શરમનાક છે, કારણ કે આજે બંગાળ જશે તો પછી બીજા રાજ્ય પર અત્યાચાર કરવાનો જુલ્મ કરશે, એ આપણે કદાપી આપણે માન્ય નથી કરવાનો. એ આજે હિન્દુ ધર્મને જાગૃત કરવા પડશે અને એક સાચવવાની કોશિશ કરીએ. આજે વિશ્વ હિન્દુ પરિષદ જે અમારી આ ટીમ છે અને ડાંગ વતી અને સાધુ મહંતો પણ ઉપસ્થિત છે, તો એને લઈને આપણે પ્રત્યેક હિન્દુઓને જાગૃત કરવાની અમારે અપીલ છે કે જાગૃત થઈ જાય અને જે આપણા હિન્દુઓ પર જે અત્યાચાર થઈ રહ્યા છે એ ઓછા થઈ જાય. એના માટે હું બે શબ્દ કહી મારો. અને જ્યાં પશ્ચિમ બંગાળમાં રાષ્ટ્રપતિ શાસન લાગે, મમતાજીને મારે એ કહેવો છે કે આવો અત્યાચાર નહીં ચાલે હિન્દુ પર, એ જ મારે કહેવાનું છે. ભારત માતા કી જય.
સર, પશ્ચિમ બંગાળમાં જે વક્ફ બોર્ડને લઈને જે હિંસા ચાલી રહેલી છે એના લીધે આખા દેશમાં આજે બંગાળમાં રાષ્ટ્રપતિ શાસન લાગે અને હિન્દુઓ પર અત્યાચાર બંધ થાય.